હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને આપનું મારી યુટ્યુબ ચેનલ પર હું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે જે સિરીઝ ચાલુ કરેલી છે ધોરણ બાર સાયન્સની, વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રોની, તો એની અંદર આપણે લાસ્ટ ટાઈમ શીખ્યા હતા કે વિદ્યુત ડાયપોલ એટલે શું, તેનો એકમ શું છે અને તેનું પારિમાણિક સૂત્ર શું છે. ઓકે, જો તમે નવા છો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો આજનો જે આપણો પ્રશ્ન જે છે એ પ્રશ્ન મે બે હજાર એકવીસ અને માર્ચ બે હજાર બાવીસ ની અંદર પૂછાઈ ગયેલો છે. જે પ્રશ્નનું ટાઇટલ કંઈક એવું છે કે ભાઈ વિદ્યુત ડાયપોલના કેન્દ્રથી વિદ્યુત ડાયપોલના કેન્દ્રથી અક્ષ પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. પહેલો પ્રશ્ન એ કે તમને ડાયપોલ એટલે શું એ ખબર હોવી જોઈએ. બીજો પ્રશ્ન એ કે વિદ્યુત ક્ષેત્ર એટલે શું એ પણ તમને ખબર હોવી જોઈએ. તો જો તમને આ બંને વિશે ખબર નથી તો આપણા પ્લેલિસ્ટમાં જઈ અને બંને વિડીયો જે છે એ પહેલા જુઓ અને એના પછી જ આ પ્રશ્ન તમે જોશો તો તમને સરળ રીતે ખબર પડી જશે. તો ચલો આપણે પ્રશ્નની શરૂઆત કરીએ કે શું કહે છે કે ભાઈ વિદ્યુત ડાયપોલના કેન્દ્રથી અક્ષ પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. તો જુઓ, પહેલી વસ્તુ કે તો ડાયપોલ એટલે શું એ આપણને ખબર હોવી જોઈએ અને વિદ્યુત ક્ષેત્ર શું એટલે આપણને ખબર હોવી જોઈએ. તો ધારી લઈએ આપણે કે ભાઈ બે વિદ્યુત ભારો છે, આપણને ખબર છે કે ડાયપોલ એટલે શું, તો પ્લસ વિદ્યુત ભાર બરોબર એનાથી અમુક અંતરે સમાન મૂલ્યનો અને વિરુદ્ધ માઇનસ ક્યુ વિદ્યુત ભાર અને એ બંને વચ્ચેનું અંતર નિશ્ચિત હોય કેટલું, તો કે છે ભાઈ ટુ એ. તો પ્લસ વિદ્યુત ભાર માઇનસ વિદ્યુત ભાર છે અને બંને વચ્ચેનું અંતર કેટલું છે ટુ એ. તો આ જે ડાયપોલ બન્યો એ ડાયપોલના અક્ષ પરના કોઈ બિંદુએ, અક્ષ પરનું બિંદુ મતલબ કે આ જે લાઈન છે એની સીધી રેખામાં, તો એના આપણે અક્ષ પરનું કોઈ બિંદુ કહીએ છીએ. સપોઝ કે અહીંયા એ બિંદુ છે ધારો કે પી. ઓકે, આ શું થઈ ગયો આપણો ડાયપોલ, બરોબર. આ અંતર કેટલું હશે તો તમને ખબર હશે ટુ એ. અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું હશે તો તમે કહેશો સર એ, અને ઓ થી માઇનસ ક્યુ સુધીનું જે અંતર હશે એ પણ હશે એ. તો જે આ ડાયપોલ છે તો ડાયપોલના અક્ષ પરના કોઈ બિંદુએ, તો અહીંયા એક બિંદુ છે પી, તો આ પી બિંદુ આગળ આપણે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ બંનેના લીધે મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શોધવાનું છે. તો ધારી લઈએ કે ભાઈ પી થી ડાયપોલના કેન્દ્ર સુધીનું અંતર કેટલું લઈએ? તો ધારો કે આપણે એનું અંતર કેટલું લઈએ છે? આર લઈએ છીએ. ફર્સ્ટ ઓફ ઓલ આકૃતિની અંદર ખબર પડવી જોઈએ કે ભાઈ આકૃતિ શું કહેવા માંગે છે. તો ડાયપોલ લેવાનો છે, તો પ્લસ ક્યુ માઇનસ ક્યુ એકબીજાથી અમુક અંતરે રહેલા બે સમાન અને વિરુદ્ધ પ્રકારના વિદ્યુત ભારોથી બનતી રચના, જેને આપણે શું કહીએ છીએ? ડાયપોલ કહીએ છીએ. તો જો પ્લસ ક્યુ માઇનસ ક્યુ બંને વચ્ચેનું અંતર ટુ એ, આના અક્ષ પરનું કોઈ બિંદુ, મતલબ કે આકૃતિ જે દોરી છે તો અક્ષ પરનું કોઈ બિંદુ પી છે કે જે જગ્યાએ ડાયપોલના કેન્દ્રથી અંતર કેટલું છે? આર. તો આ જગ્યાએ આપણે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. તો તમને ખ્યાલ છે કે ભાઈ પ્લસ ક્યુ ના લીધે જે મળતું વિદ્યુત ક્ષેત્ર છે એ કંઈક આ દિશામાં હશે, બરોબર, ડાબી બાજુ. તો અહીંયા આપણે લખીએ E plus Q. Minus Q ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર જમણી દિશામાં હશે, તો આપણે આ રીતે લખીએ E માઇનસ ક્યુ. ઓકે, આકૃતિની અંદર ખબર હોવી જોઈએ કે ભાઈ આકૃતિ શું કહેવા માંગે છે. I hope કે તમને ખબર પડી હશે કે ભાઈ આકૃતિ શું કહેવા માંગે છે. તો ચલો થોડી થિયરી લખીએ કે ભાઈ થિયરીની અંદર શું આવે છે. તો ધારો કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ, ચલો શરૂઆત કરી દો નોટ્સ બનાવવાની કે ધારો કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારો વચ્ચે ટુ એ અંતર ધરાવતો એક વિદ્યુત ડાયપોલ ઉપરની આકૃતિમાં બતાવ્યો છે. ઓકે, આ ફર્સ્ટ મુદ્દો છે કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારો વચ્ચે ટુ એ અંતર ધરાવતો એક વિદ્યુત ડાયપોલ આપણે ઉપરની આકૃતિમાં દર્શાવ્યો છે. બીજી વસ્તુ આની અંદર જોઈએ આપણે, તો આની અંદર બીજી વસ્તુ છે કે ભાઈ ઓ થી પી સુધીનું જે અંતર લીધું છે એ આપણે કેટલું લીધું છે? તો ઓ થી પી સુધીનું જે અંતર છે એ આપણે શું લીધું છે? આર લીધું છે, બરોબર. ઓ થી પી સુધીનું અંતર આપણે શું લીધું છે? આર લીધેલું છે. એટલે ખાસ યાદ રાખવાનું ઓ થી પી સુધીનું અંતર. હવે તમે જુઓ કે ભાઈ પ્લસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કંઈક આ દિશામાં છે અને માઇનસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કંઈક જમણી દિશામાં છે. તો આપણે પહેલા પ્લસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શોધીએ તો લખી શકાય કે પ્લસ ક્યુ વિદ્યુત ભારના લીધે પી બિંદુ આગળ મળતું વિદ્યુત ક્ષેત્ર. તો વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર તમને ખબર હશે કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર કોને કહીએ છીએ? તો વિદ્યુત ક્ષેત્ર ખબર હશે તમને ઈ બરાબર K Q upon R square. તો આપણે પ્લસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો ઈ પ્લસ ક્યુ બરાબર કે આપણો ક્યુ પ્લસ છે અને અંતર જે છે એ ખાસ યાદ રાખવાનું છે કે આ જે અંતર છે ઓ થી પી સુધીનું આખું અંતર કેટલું છે? આર છે. આપણે પ્લસ ક્યુ થી પી સુધીનું અંતર શોધવું હોય તો એમાંથી આર માંથી એ અંતર શું કરવું પડે? બાદ કરવું પડે. તો આર માઇનસ એ અને એનું શું લખાશે? વર્ગ લખાશે. અને ડાયપોલની દિશા આપણે શું લખીએ છીએ? પી કેપ. તો આને આપણે સમીકરણ નંબર એક આપીએ. કઈ દિશામાં? તો અહીંયા લખી દઈએ આપણે કે ઓ થી ડાબી દિશામાં આપણને મળે છે. ઓકે, બીજી વસ્તુ લખીએ કે ભાઈ માઇનસ ક્યુ વિદ્યુત ભારના લીધે પી બિંદુ આગળ મળતું વિદ્યુત ક્ષેત્ર. ચલો થોડી જગ્યા નથી, હું આ થોડું કાઢી નાખું છું. I hope કે તમે લખ્યું હશે. ચલો ડન. તો એક આ તમને સૂત્ર મળે છે, એક બીજું ઇક્વેશન મળે છે કે માઇનસ ક્યુ વિદ્યુત ભારના લીધે પી બિંદુ આગળનું વિદ્યુત ક્ષેત્ર. તો જો માઇનસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર તો ઈ માઇનસ ક્યુ બરાબર કે ક્યુ, પણ કેવા? તો માઇનસ ક્યુ. અને આની અંદર અંતર તમે જુઓ તો પી થી ઓ સુધીનું અંતર કેટલું છે? આર. પણ આપણે તો એનાથી પણ આગળ જવાનું છે માઇનસ ક્યુ સુધી. તો આટલું અંતર શું કરવું પડશે? એની અંદર એડ કરવું પડશે. તો આપણે લખશું આર પ્લસ એ કૌંસ બારનો વર્ગ. તો આપણે આ રીતે પણ લખી શકીએ minus K Q R plus A કૌંસ બારનો વર્ગ અને અહીંયા શું લખશું આપણે? પી કેપ. આને આપણે સમીકરણ નંબર બે આપીશું. ઓકે, I hope કે તમને અહીંયા સુધી ખબર પડી હોય. એકદમ સિમ્પલ છે, આની અંદર કોઈ જ આપણે રોકેટ સાયન્સનો ઉપયોગ કરવાનો નથી. બે સમીકરણ મળ્યા, બીજું એક સમીકરણ મળ્યું K Q upon R minus A નો વર્ગ પી કેપ, અને બીજું સમીકરણ મળે છે minus K Q upon R plus A કૌંસ બારનો વર્ગ ઇન્ટુ પી કેપ. તો બંને સમીકરણો હું અલગથી લખું છું. I hope કે તમને નોટ્સની અંદર આટલું લખ્યું હશે. ચલો લખી દો તો પેલા એક, બે અને ત્રણ. ચલો ડન. ઓકે, ચલો આ ફિગર જે છે એ પણ ઇરેઝ કરી દઉં છું. જુઓ બે સમીકરણો મળે આપણને. કયા કયા સમીકરણો મળે? તો એક સમીકરણ આપણને એવું મળ્યું કે પ્લસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર ઈ પ્લસ ક્યુ બરાબર કે ક્યુ R minus A કૌંસ બારનો વર્ગ, અહીંયા પી કેપ મળ્યું. અને બીજું જે સમીકરણ મળ્યું ઈ માઇનસ ક્યુ બરાબર K Q R plus A કૌંસ બારનો વર્ગ અને અહીંયા શું લખ્યું આપણે? પી કેપ. હવે આપણે જે છે એ પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ બંનેના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો હવે એના પછી આપણે લખીએ કે પી બિંદુ આગળ મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ નેટ બરાબર આ બંને વિદ્યુત ભારોનો શું કરવું પડશે? સરવાળો, ઈ પ્લસ ક્યુ અને અહીંયા આપણે લખશું ઈ માઇનસ ક્યુ. અહીંયા સુધી તમે આવ્યા એટલે અહીંયા તમારો પ્રશ્ન એકદમ ઈઝી. ચલો, કિંમત મૂકો. સમીકરણ એકની કિંમત આપણે છે K Q R minus A કૌંસ બારનો વર્ગ, અહીંયા આપણે લખશું પી કેપ. અહીંયા માઇનસ થશે કારણ કે અહીંયા જે છે ચિહ્ન એ કેવું છે? આપણે માઇનસ વિદ્યુત ભાર છે, એટલે અહીંયા આપણે લખશું minus K Q R plus A કૌંસ બારનો વર્ગ અને અહીંયા આપણે શું લખશું? પી કેપ. હવે સમીકરણની અંદર તમે જો ધ્યાનથી જોશો તો આની અંદર કે ક્યુ કે ક્યુ બંનેની અંદર કેવા છે? કોમન છે. તો બંનેમાંથી કોમન લઈ લઈએ આપણે, તો કંઈક આવું લખાશે, કે ક્યુ કૌંસની અંદર લખાશે one upon R minus A નો વર્ગ minus one upon R plus A કૌંસ બારનો વર્ગ અને અહીંયા આપણે શું લખશું? P cap. Okay, I hope કે તમને અહીંયા સુધી ખબર પડી હોય. અહીંયા કશું કંઈ મેં ખાસ યુઝ નહીં કર્યું. અહીંયા કે ક્યુ કે ક્યુ બંનેમાંથી શું કર્યું છે આપણે? કોમન લીધું છે. તો અહીંયા શું વધશે? તો one upon R minus A કૌંસ બારનો વર્ગ માઇનસ, અહીંયાથી પણ કે ક્યુ કોમન નીકળી ગયું એટલે one upon R plus A કૌંસ બારનો વર્ગ અને અહીંયા શું છે આપણું? પી કેપ. ઓકે, હવે તમે અહીંયા જોઈ શકો છો કે આવું કંઈક ધોરણ સાત ની અંદર આપણે શીખ્યા હતા. આવું કંઈક સૂત્ર હતું કે એ માઇનસ બી કૌંસ બારનો વર્ગ, તો આપણે લખતા હતા A square minus two A B plus B square. અને એક બીજું સમીકરણ આવું હતું એ પ્લસ બી કૌંસ બારનો વર્ગ, તો આપણે લખતા હતા A square two A B plus B square. તો તમે જોઈ શકો છો, જો આને તમે આના સાથે કમ્પેરિઝન કરો, આને તમે આના સાથે કમ્પેરિઝન કરો, તો આ જે સૂત્રો છે એ વિસ્તરણના જ સૂત્રો છે જે તમે જોઈ શકો છો. ઓકે, અહીંયા સુધી તમે લખી દીધું હશે, હું ઇરેઝ કરું છું અહીંયાથી. Okay, done. ચલો, હવે શરૂઆત કરીએ નીચેથી કે કેટલું શું. ઓકે, I hope કે પેલા સમીકરણો તમને ખ્યાલ હશે. તો જુઓ, આપણને કંઈક આવું મળ્યું કે ભાઈ પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ નેટ બરાબર કે ક્યુ જે છે આપણે કોમન લીધા હતા, કંઈક આવું મળ્યું હતું one upon R minus A કૌંસ બારનો વર્ગ one upon R plus A કૌંસ બારનો વર્ગ, અહીંયા શું લખ્યું હતું આપણે? પી કેપ આપણે લખ્યા હતા. ચલો, હવે આપણે મેં તમને વાત કરી એમ જો લસા લઈએ તો જો ખાસ ના ખ્યાલ આવે તો આ જે છે ક્રોસ ગુણાકાર, આને તમે અહીંયા ગુણી નાખો, આને તમે અહીંયા ગુણી નાખો. તો કે ક્યુ જે છે એમનું એમ લસા લઈએ તો અહીંયા ગુણાશે, તો અહીંયા લખાશે આર પ્લસ એ કૌંસ બારનો વર્ગ. આ જે વસ્તુ છે એ આ સાઈડ ગુણાશે તો આર માઇનસ એ કૌંસ બારનો વર્ગ ડિવાઇડેડ બાય બંનેનો શું થશે? ગુણાકાર. તો આ પણ એક સૂત્ર છે, તમને ખ્યાલ હશે કે R minus A R plus A, તો એની જગ્યાએ કે આપણે આવું લખી શકીએ R square minus A square અને એનું શું લખી શકીએ છીએ? વર્ગ. બરોબર? આ જે વિસ્તરણના જે સૂત્રો છે એ મને ખ્યાલ કે તમને ખ્યાલ હશે, બરોબર? I hope કે તમને આવું ખ્યાલ હશે કે ભાઈ A minus B A plus B તો A square minus B square, એવું તમને ખ્યાલ હશે. ચલો હવે ફરીથી સાદુરૂપ આપીએ તો તમે ધ્યાન આપજો કે હવે શું કરવાનું છે. તો આર પ્લસ એ અને કૌંસ બારનો વર્ગ છે તો એનું વિસ્તરણ કરીએ તો કંઈક આવું લખાશે R square plus two A R plus A square. Okay, અહીંયા માઇનસ ચિહ્ન છે તો હું અહીંયા માઇનસ લખું. આનું પણ વિસ્તરણ કરીએ તો એનું વિસ્તરણ થશે R square, okay, minus minus plus થશે ટુ એ આર માઇનસ અહીંયા શું લખાશે એ સ્ક્વેર, અને નીચે જે છે એમનું એમ આપણે લખશું R square minus A square કૌંસ બારનો વર્ગ, અને અહીંયા શું લખશે આપણે પી કેપ લખીશું. I hope કે તમને અહીંયા સુધી ખબર પડી હોય. ઓકે, કંઈ કર્યું નથી, આ A plus B A minus B વિસ્તરણના જે સૂત્રો છે એનો ઉપયોગ કર્યો છે મેં ખાલી. ઓકે, અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો હશે. જોઈએ હવે કે આની અંદરથી શું શું કેન્સલ થશે. તો જો plus R square minus R square plus A square minus A square cancel થશે તો આપણું વિદ્યુત ક્ષેત્ર જે છે એનું મળતું વિદ્યુત ક્ષેત્ર પરિણામી ઈ નેટ બરાબર બે વત્તા બે કેટલા થશે? બે વત્તા બે તમને ખબર છે, બે વત્તા બે ચાર એ આર ભાગે અહીંયા લખાશે R square minus A square કૌંસ બારનો વર્ગ, અને અહીંયા આપણે શું લખશું? પી કેપ. અને અહીંયા આપણે કે ક્યુ લખવાનું ભૂલી ગયા છે, સોરી, તો અહીંયા આપણે લખશું કે ક્યુ. ચલો I hope તમે લખી દેજો. ચલો હવે શું કરવું? તો એ કામ કરીએ, અહીંયા જે ફોર એ આર છે, બરોબર, ફોર એ આર એનો બે ભાગ પાડવું કેવી રીતે? તો જો હું તમને કહું કે એના બે ભાગ કેવી રીતે પાડીએ આપણે, તો ફોર એ આર છે એને હું આ રીતે લખી શકું કે K Q four A R છે એને ટુ છે એ આર અને બીજા જે બે છે એને હું એને બહાર લઈ લઉં. ચલો two K Q two A R બરોબર, બે બે કેટલા થઈ જશે? ચાર થઈ જશે. નીચે લખશું આપણે R square minus A square કૌંસ બારનો વર્ગ અને અહીંયા આપણે શું લખશું? પી કેપ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક સમીકરણ બીજું મળે છે કે ટુ એ અને ક્યુ, ધ્યાન આપો, ટુ એ અને ક્યુ એ ત્રણને હું જોડે લખું, બાકી બધું અલગ લખું. તો જો એના સિવાય શું વધશે? તો બે વધે છે, કે વધે છે અને આર વધે છે. અને અહીંયા શું લખું છું? ટુ એ ક્યુ ભાગ્યા R square minus A square કૌંસ બારનો વર્ગ, અને અહીંયા શું લખું છું? પી કેપ. હવે એક વસ્તુ ધ્યાન આપો કે ટુ એ ક્યુ કંઈક ધ્યાનમાં આવે છે કે આ શું છે? તો તમને ખ્યાલ હશે કે જો તમને ડાયપોલનું સૂત્ર જોયું હોય તો ડાયપોલ પી બરાબર ટુ એ ક્યુ, તો તમે જોઈ શકો છો કે ભાઈ ડાયપોલનું જ સૂત્ર છે, ડાયપોલ મોમેન્ટનું, કે ભાઈ ટુ એ ક્યુ. તો એની જગ્યાએ આપણે પી કેપ લખી શકીએ છીએ. તો જો આની અંદર ટુ એ ક્યુ બરાબર પી લખતા ડાયપોલ મોમેન્ટ, તો ઈ નેટ બરાબર આપણે લખશું ટુ કે આર અને અહીંયા હું લખું છું સદિશ પી ભાગ્યા અહીંયા લખું છું R square minus A square કૌંસ બારનો વર્ગ અને અહીંયા શું લખાશે આપણું? પી કેપ. હવે બીજી વસ્તુ ધ્યાન આપો કે જે આપણે આકૃતિ દોરી હતી એની અંદર આર ની સાપેક્ષે એનું જે અંતર છે એ એકદમ નાનું છે. જે આપણે ફિગર દોરી હતી એની અંદર જે આર જે છે એ એ કરતા બહુ જ મોટો છે. તો આ જે સમીકરણ છે એની અંદર જો આપણે એ જે છે એનું મૂલ્ય શૂન્ય મૂકીએ અથવા તો એને અવગણી નાખીએ, બરોબર? આ જે સમીકરણ મળે છે એમાં એ સ્ક્વેર જે છે એનું મૂલ્ય શૂન્ય મૂકો અથવા તો અવગણી લો, તો એના પછીનું સમીકરણ શું મળે છે એ આપણે જોઈએ. પેલા તો તમે I hope કે આટલું કરી લીધું હશે, જોઈ લો પેલા એક ફરક, ના હોય તો સ્ક્રીનશોટ લઈ લો અને જોઈએ આપણે કે હવે નેક્સ્ટ સમીકરણ આપણને શું મળે છે. એના નીચે લખીશું કે ભાઈ R greater than greater than A હોય તો એ સ્ક્વેર ને આપણે અવગણી શકીએ છીએ. ચલો ડન, I hope કે ડન થઈ ગયું છે. ચલો ડન, ઓકે. જો આવું કંઈક સમીકરણ મળ્યું તો આપણને એની અંદર મેં કીધું કે એ સ્ક્વેર ની જગ્યાએ શૂન્ય મૂકીએ તો આપણને શું મળે છે? તો જુઓ, પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ નેટ બરાબર ટુ કે આર પી ભાગ્યા આની જગ્યાએ શૂન્ય મૂકીએ તો આર સ્ક્વેર છે અને એનો પણ વર્ગ છે, તો આર ની કેટલી ઘાત આવશે? ચાર ઘાત. અને અહીંયા આપણે શું લખશું? પી કેપ. ઓકે, ખબર પડી ને? આર ની ચાર ઘાત મતલબ આર સ્ક્વેર છે, આની કિંમત આપણે શૂન્ય મૂકી દઈએ તો જો આર સ્ક્વેર અને કૌંસ બાર નો વર્ગ તો બે ગુણ્યા બે કેટલા થશે? ચાર થશે. I hope કે તમને ખબર પડી હોય. ચલો ડન. હવે જુઓ, હવે એકદમ સિમ્પલ લાસ્ટ સ્ટેપ છે કે પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ નેટ બરાબર, અહીંયા આર ની ચાર ઘાત છે, અહીંયા આર છે, તો એક આર કેન્સલ થઈ જશે, તો ટુ કે પી ભાગ્યા આર ક્યુબ અને અહીંયા શું લખાશે? પી કેપ. તો વિદ્યુત ડાયપોલના અક્ષ પરના બિંદુએ મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર કંઈક આવું મળે છે. ઈ નેટ બરાબર ટુ કે પી ભાગ્યા આર ક્યુબ અને અહીંયા શું છે? Unit vector P cap. એનો મતલબ કે પરીક્ષાની અંદર ડાયરેક્ટ તમને એમસીક્યુ ની અંદર આ પ્રશ્ન પણ પૂછાઈ શકે છે કે ભાઈ, વિદ્યુત ડાયપોલના કેન્દ્રથી અક્ષ પરના કોઈ બિંદુએ મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર નીચેનામાંથી શેના સમપ્રમાણમાં છે, સોરી, વ્યસ્ત પ્રમાણમાં છે? આર સ્ક્વેર, આર ક્યુબ, ખાલી આર. તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ, એનું જે વ્યસ્ત પ્રમાણ છે એ આર ક્યુબના વ્યસ્ત પ્રમાણમાં છે. તો જો તમને આની અંદર કંઈ પણ ખબર ના પડી હોય તો તમે એકવાર મને કોમેન્ટ્સ કરીને કહી શકો છો કે સર, આની અંદર ખબર પડતી નથી. તો જો તમને અમારો વીડિયો ગમે છે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.